તો મિત્રો અત્યારે હવે છે ને અત્યારે જોઈ શકો છો તમે, અત્યારે હવે મસ્ત મજાનો હવે લાલ ટમેટા જેવું. તો મિત્રો અત્યારે જોઈ શકો છો અત્યારે સુમસાન જગ્યાની અંદર આવી જાય છે, એટલે કે આપણે પ્લાન્ટની અંદર આવી જાય. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છે બધાનું સ્વાગત છે નવા બ્લોગની અંદર. ને આજે ઘણા ટાઈમ પછી આપણે છે ને પ્રોગ્રામ બનાવ્યો છે, મચ્છીની બિરયાની બનાવવાની છે. તો માઇક લોક કહેવાય, તો આપણે એની તૈયારી કરી રહ્યા છે, તો તમને બતાવું. તો અત્યારે છે ને મસાલો બધું ટમેટા મરચાં ને બધું ગ્રેવી બનાવવાની છે ને, તો મસ્ત મજાનું બધું ચાલુ છે કામકાજ. આપણે સન્નીભાઈ અત્યારે જોઈ લેશો હવે તમે.
પ્રોગ્રામ એક નંબર છે.
હા, તો બધું અત્યારે ચાલુ છે.
બને પછી ખબર પડે કેમ છે.
હા, તો અત્યારે શેરવાની બનાવે, શેરવો છે ને, તો શેરવો મસ્ત મજાનો આપણે ધોઈ નાખ્યો છે અત્યારે, વાશિંગ વાશિંગ કરી લીધો.
હા, શેરવો છે.
હવે ડુંગળી ને બધું છે અત્યારે. તો મિત્રો અત્યારે ફાઇનલી ડુંગળીને ટમેટા મોળાઈ ગયા છે ને અત્યારે મસાલો બનાવવાનો છે. તો લાલ ટમેટા જેવું મરચું નાખી દીધું, જોઈ લેજો. ને બીજો પણ કલર નાખે છે, બે એક જ છે. હવે હળદર ને ધાણા જીરું પેસ્ટ બનાવવાનો છે મસ્ત મજાનો. ને આમાં છે ગરમ મસાલો આખો આપણે પાંદડા અને બધું, ને નિમક પણ નાખી દે. આપણે સનીભાઈ આજ બનાવવાના છે, મારે જ જોકે બનાવવાનું હતું, તો આપણે સનીભાઈ બનાવે છે આજે. વેરાવળની સ્ટાઇલમાં બનાવવાના છે ભાઈ. તો આપણે થોડું ઘણું શીખવા પણ મળે. અને ડેકોરેશન માટે બધી વસ્તુ તો ટમેટા, લીંબુ ને બધું કટ થઈ રહ્યું છે સનીભાઈ. તો મિત્રો અત્યારે બાસમતી ચોખા આવી જશે અને આપણે એને ધોવા પડીએ. તો આ બધા ચોખ્ખું જ આવે ક્લિયર, આપણે એને જરીક પાણીમાં સાફ સફાઈ કરી નાખીએ. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે જો ચૂલો હળગાવી દીધો છે લાકડા બાકડા નાખીને, અને આપણે ચોખા બાસમતી ચોખા ધોઈ બોઈને ફ્રેશ કરીને રાખી દીધા ને બધી આઈટમ અહીંયા આવી જશે. આપણે કુકિંગ માસ્ટર આપણે સનીભાઈ હવે તૈયાર થઈ જાય. કેમ છે, બનાવી નાખવું?
બનાવી દઈએ ફાઇનલ હવે કમ્પ્લીટ.
ફાઇનલી હવે બનાવી નાખીએ. હવે તો બધી આઈટમ બધી અત્યારે વસ્તુ અહીંયા આવી ગઈ છે, મસાલા બસાલા ને બધું. તો ચૂલો જરીક હળગી જાય પછી આપણે ટોપિયું રાખી દઈએ. તો મિત્રો અત્યારે આપણે ટોપ અહીંયા ચડાવી દીધો છે, ત્રણ કિલો છે એટલા માટે આપણે મોટો ટોપ રાખ્યો. ત્રણ કિલો ને શાક ને બધું થઈને આપણે થઈને તો ચારક કિલા જેવું થઈ જાય, તો આપણે વધારે રાખ્યું. તો અત્યારે તેલ પહેલાં નાખી દઈએ આમાં.
તો આપણે તેલ નાખી દીધો છે. અઢીસો હોય કે અડધો કિલો હોય આપણે ખબર નથી, આમાં વધે ઘટે.
હા, વધે નહીં સને અગિયાર બનાવીમાં કઈ ઘટે નહીં.
હા, સની અગેન અગેન ને સની અગેન બનાવે એમાં કઈ ઘટે નહીં ભાઈ. તો આપણે જોઈ લઈએ, ચાલો ફટાફટ. તો તેલ થઈ જાય ત્યાં લગન આપણે વાટ જોઈએ, તેલ થોડું ગરમ થઈ જાય પછી મસાલો ને બધું નાખવાનું રહેશે એમાં. તો તેલ થશે એવું પહેલાં મસાલો એડ કરવાનો રહેશે. આ ટ્રાય કરશું આખો મસાલો નાખી દઈએ અત્યારે પાંદડા ને બધું. તો અત્યારે ફાઇનલ તમે જોઈ લઈએ છે, અવાજ આવી રહ્યો છે મારે અંદરથી. તો ચમચી આપણે છે ને એ ગોતી લઈએ. ચમચી ચમચી નથી હાલ છે, આ નાની ચમચી રાખવી છે. તો અત્યારે આ ચમચી છે આપણે.
હા, અવાજ આવી રહ્યો છે.
તો અવાજ તમે જોઈ રહ્યા છો કે અત્યારે તેલ થઈ ગયું છે ગરમા ગરમ. હા, થઈ ગયો ભાઈ. હા, હવે કાંઈક અલગ લેવલનું થયું ભાઈ. આ અવાજ આવે ને એ જ મને તો જોવાની બહુ મજા આવે ભાઈ. મસ્ત મજાનું જો તમે જોઈ રહ્યા છો મિત્રો. અત્યારે આપણે ડુંગળીને પાકી ગઈ છે, તો હવે આપણે મસાલો વાળો લેવાનો છે. અત્યારે ફાઇનલી આપણે મસાલો નાખી દઈએ. ડુંગળી ઓલમોસ્ટ પાકી ગઈ છે ને અત્યારે હવે મસાલો નાખ, મસાલાને હવે પાકવા દેવો પડશે. તો મિત્રો અત્યારે હવે છે ને માઇક્રોવેવને બનાવવા માટે અત્યારે આ ફિશ જે મેન છે એ અત્યારે નાખી દઈએ આમાં. અત્યારે હવે થોડુંક મસાલાને યાર એને પાકવા દઈએ પહેલા. મસાલો પાકે ત્યાં લગનમાં તમે લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો અત્યારે જોઈ શકો છો તમે, અત્યારે હવે મસ્ત મજાનો હવે લાલ ટમેટા જેવો પાકી રહ્યો છે મસાલો. ને અત્યારે આપણે હળદર લસણનો પેસ્ટ નાખી દઈએ ધોયાનો, પાછળથી નાખવો પડે એટલે સ્વાદ એનો મસ્ત મજાનો આવે એમ છે સનીભાઈનું કહેવાનું.
હા હા
હળદર લસણનો પેસ્ટ છે કે આદુ લસણનો પેસ્ટ છે ભાઈ?
હા, આપણે તો લસણનો છે. તમે પણ નાખીને ટ્રાય કરજો કેમ છે.
હા, અમે
ઘરે રોટલી ભેગી ખાશો ને લુખું તો એ તમને મજા આવશે.
લુખું એટલે આપણે કોરું કોરું એમ કહેવા માંગે છે ભાઈની થોડીક.
ઘરે રોટલી ભેગી.
હા એમ તો અત્યારે થોડુંક મિક્સ કરી દે ને, જરીક પાકવા દે પહેલા. તો મસાલો હવે છે ને મસ્ત મજાનો મેગી મસાલો પણ નાખવાનો છે એમાં.
આ આપણે ચિકન મસાલો છે, એનું ખોખું છે.
આ છે ચિકન મસાલો, ખાલી મસાલો જ છે. હા, તમને ખોખું બતાવી દે. હા, આપણે તે ફિશ છે, ચિકન નથી, પણ ચિકન મસાલો નાખીએ એનો સ્વાદ મસ્ત મજાનો આવે.
માંથી પાણી પણ ચાલ્યો જાય છે.
હા, તો આંખોમાંથી પાણી ચાલ્યા જાય છે ભાઈને, જોઈ શકો છો તમે. તમારા માટે અમે એટલી મહેનત કરી રહ્યા છે, તો તમે છે ને એક લાઈક ને સબસ્ક્રાઈબ ખાલી કરી દેજો વિડીયો બનાવવા માટે. પાકી જાય પછી હવે આનો વારો છે, પછી આ બધું તો ઉપર ડેકોરેશન માટે છે. તો ઓલમોસ્ટ પાકી જાય. આની સુગંધ એવી આવે છે ને કે ખાવાનું અત્યારે જ મન થઈ ગયું છે મને તો. હું તો એમ કહું છું કે આ રેવા દઉં, પાણી નાખીને ખાલી એનું શાક બનાવી નાખો વઘારવાનું ભાઈ.
મેરો રોટલી ભેગી ખાઈ દઈએ.
હા, પેલા પાંચ છ જણા વાટ જોઈતી જોયા ભલે કરે એની વાત. તો જરીક શાકીને ટેસ્ટ કરી લે શનિભાઈ કઈ રીતનું છે.
એક નંબર છે.
આ એક નંબર છે. તો શનિભાઈએ શાકી લીધું છે, મસ્ત મજાનું છે એમ કહેવા માંગે છે.
ચલો કમ્પ્લીટ છે.
હવે એમાં આપણે બાસમતી ચોખા એડ ખાલી કરવાના છે, પછી આપણું કમ્પ્લીટ કામ થઈ જશે. પાણી એડ કરી દઈશું પછી. તો ચાલો હવે ચોખા એડ કરી દઈએ. તો શનિભાઈની સ્ટાઇલમાં લીંબુ નાખી રહ્યા છે એમાં શાકની અંદર.
બોલે છે.
તો ઓલમોસ્ટ લીંબુ પણ નાખી દીધું છે. તો હવે છે ચોખાનો વારો. તો હવે ચોખામાં એડ કરી દઈએ. ચોખામાં આપણે અસલ પાણી રાખ્યું હતું.
મસાલો ફટાફટ ચોખા એડ થઈ જાય, પછી પાણી પણ એડ કરવાનું રહેશે એમાં. તમારી ભાષામાં તમે સાવલ કહેતા હોય તોય ચાલે, અમારે ચોખા બોલે, ચોખા.
આ અમારે ચોખા વધારે કહે, કેમ કે પ્યોર વેરાવળ.
હા, વેરાવળ વાળા છે. અમે ઉનામાં પણ એમ જ ભાઈ બોલે, અમારે બી એવું જ બોલે.
અને પાણી નાખી.
થોડુંક મિક્સ કરીને પછી એમાં પાણી એડ કરી દઈએ. તો વ્હાઈટમાં કલર વાળી પકડી જશે, જોઈ શકો છો તમે. અત્યારે પાણીમાં એડ કરી રહ્યા છે આપણે. તો બે કરતા, ત્રણ કરતા, ચાર, પાંચ ને છ કરતા ને એક આગળ નાખી દીધો છે ને સાત. તો મિત્રો અત્યારે છે ને આમાં પાણી આપણે નાખ્યું એટલે અત્યારે ઉકારો નથી આવ્યો, તો આપણે નિમક થોડુંક નાખી દઈએ, કેમ કે ભાઈની સ્ટાઇલમાં નાખ્યું છે, સનીભાઈની સ્ટાઇલમાં નિમક. ખારું મોરું થાય પછી આપણે ચેક કરતા રહેશું. તાપને આપણે કાઢી નાખ્યો છે, થોડો થોડો થાય તાપ ને હલાવતા રહીએ એટલે દાજ ન પડે એવું. તો મેગી મસાલો અત્યારે ફાઇનલી એમાં નાખી દઈએ. ઓલમોસ્ટ પાકી ગયું છે, પણ થોડુંક ચૂલે રહેવા દે ગરમા ગરમ, ને લીંબુ બીંબુ નાખી દઈએ, લઈ લો, ખાતું હોય એમ મજા આવે. તો અત્યારે આમાં ધવાડા ઓછા થઈ ગયા છે ને અત્યારે ગરમા ગરમ છે. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે છે ને માઇક્લોપ ને માઇક શેરવાનો માઇક્લોપ અત્યારે ફાઇનલી પાકી ગયો છે ને મસ્ત મજાની બિરયાની બનાવી નાખી હતી ને.
હા, શેરવાનો.
તો અત્યારે છે ને ટમેટાની ઉપર ડેકોરેટ ખાલી કરવાના રહ્યા, પાકી ગઈ છે. તમે જોઈ રહ્યા છો કોણે કોણે આમ ડેકોરેશન કર્યું ને એ કમેન્ટ કરી દેજો. તો મિત્રો અત્યારે જોઈ શકો છો અત્યારે માઇક્લો પાકી ગયો છે ને અત્યારે અમે લઈ જાય છે ઓફિસમાં. તો ઉપાડી લઈ જવાનો છે પાંચ કિલો. તો ચાલો હવે. તો બહુ ડેન્જર છે ને બહુ ધકતો પણ છે. તો મિત્રો અત્યારે છે સુમસાન જગ્યાની અંદર આવી જાય, એટલે કે આપણે પ્લાનની અંદર આવી જાય, તો પ્લાનની અંદર નથી જમવાનું, પણ અંદર જવાનું છે.
તો લાખો બોલો. તમને શું લાગે છે, તો વધશે? મોટા મોટા લાખો, પછી લેવું તો પછી પાછું.
તો મિત્રો, અત્યારે અમે જમવા માટે આવી ગયા છે અને બધીને અત્યારે આઈટમ સરખી છે, અત્યારે જોઈ લે. કિરણભાઈ, ભૂખ લાગી છે કિરણભાઈ?
ભૂખ બહુ લાગી ભાઈ.
એવું છે, આપણે પણ લાગી છે. તો ગરમા ગરમ એ કાઢી છે અને લોકેશન તમને નહીં કે લોકેશન કયું છે. એ થઈ ગયું છે, તો જમવાનું આવી ગયું છે. ડુંગળી ને લીંબુ ને આવી જશે. આપણે લીંબુ થોડુંક નાખી દઈએ.
જાય છે, લઈ લઉં, આપણે આમ આમ લઈ જાય.
તો જમવા બેઠી જાય, અત્યારે ભૂખ બહુ લાગી છે. આપણા મિત્રો પણ બધા જમવા બેઠી ગયા છે, જોઈ રહ્યા છો. સનીભાઈ અત્યારે બધી પાછળ બધીને પીરસીને અત્યારે એ પણ લઈ રહ્યા છે એના માટે. તો ફટાફટ ચાલો જમી લઈએ. વિડીયો ગમે તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો.